આપણે સોળ વર્ષની ઉંમર થાય ને તો ત્યારે કેવું હોય છે ખબર? બીપીએલ એટલે બાપાના પૈસે લેર. જેવી રીતે પૈસાવાળાના છોકરાઓ છોકરીઓ હશે એ બધા અત્યારે બાપાના પૈસે લેર જ કરતા હશે. પણ જે પશ્ચિમી સંસ્કૃતિ છે, અમુક અમુક જે પૈસાવાળાના છોકરાઓ છોકરીઓ હોય એમને એવી લાઈફ વધારે ગમતી હોય છે. બ્રાન્ડેડ કપડાં પહેરતા હોય છે, પછી કોફી પીવા જતા હોય છે કેફેમાં, આ તો કંઈ પણ મોંઘા જે મોંઘી મોંઘી વસ્તુઓ આવતી હોય છે એમના શોખ હોય છે. શોખ પૂરા જ કરવા જોઈએ અને શોખ પૂરા કરવા એ સાચી વાત છે, પણ આપણા પૈસે. હવે આપણા પૈસે કરીએ ને શોખ પૂરા તો વધારે સારું કહેવાય. પપ્પાના પૈસે કરીએ ને તો એ તમે શોખ પૂરા ના કર્યા ગણાય. જેવી રીતે અહીંયા ઓસ્ટ્રેલિયામાં હું અહીંયા આવીને એટલે મને બે ત્રણ વાતો બહુ સારી લાગી જે હું તમારી સાથે શેર કરવા માગું છું. એટલે એવું નથી કે ઇન્ડિયામાં સારું નથી લાગતું મને, પણ આ જે વાત છે એ તમારે જાણવા જેવી છે અને જીવનમાં ઉતારવા જેવી છે. જેવી રીતે અહીંયા પંદરથી સોળ વર્ષના છોકરાઓ છોકરીઓ થાય છે ને તો ત્યારે જ એ બારમા પછી એમની સાઈડમાં પાર્ટ ટાઈમ જોબ શોધી લેતા હોય છે. પછી ગમે ત્યાં હોય, મેકડોનલ્ડમાં હોય, બર્ગર શોપમાં હોય, પછી પિઝા શોપમાં હોય કે પછી કેફેમાં હોય, એઝ અ વેટર હોય કે ડિશવોશર હોય. ડિશવોશર એટલે તો ખબર છે ને કે વાસણ ધોવાની જોબ. કંઈ પણ જોબ હોય એ શોધી લેતા હોય છે, એટલે એમની એક પોકેટ મની કાઢતા હોય છે, એટલે એના ખર્ચા કાઢતા હોય છે. અને આ સારી વાત છે કે ભણતા ભણતા પોકેટ મની કાઢે. એટલે અહીંયા એવું હોય છે કે પંદર વર્ષથી ઉંમર થાય એટલે પગાર ઓછો આપતા હોય છે જે નોર્મલી હોય એના કરતાં, પણ એઝ અ જે સ્ટુડન્ટમાંથી જે સ્ટુડન્ટ લાઈફમાંથી યુનિવર્સિટીમાં આવે તો ત્યાં સુધીમાં એ થોડું કમાતા પણ શીખે, થોડી જવાબદારી માથે આવે એટલે થોડી પોકેટ મની કાઢતા શીખે, એટલે ભણતા ભણતા પોતાના ખર્ચાઓ કાઢે. બીજું એ કે જેવી રીતે આપણે ઇન્ડિયામાં છોકરાઓ છોકરીઓની સગાઈ થઈ હોય તો ત્યારે ક્યાંય બહાર ફરવા જાય કે કંઈ પણ જાય તો પોત જે છોકરા હોય છોકરો હોય એ જ પોતાનું બિલ ચૂકવે. અહીંયા એવું નથી હોતું. અહીંયા ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હોય કે પછી એંગેજડ હોય તો પણ જે સુપર માર્કેટમાં કંઈ પણ લેવા જતા હોય છે તો બંને પોતપોતાના કાર્ડ લઈને લાઇનમાં ઊભા હોય છે. એટલે એવું નહીં કે છોકરો પૈસાવાળો મળ્યો છે તો છોકરીને એવું થાય કે હું આ પૈસાવાળો છે તો મારું બિલ આ ચૂકવી દેશે, યા તો છોકરાને એવું થાય કે છોકરી પૈસાવાળી છે તો હું એ મારું બિલ એ ચૂકવી દેશે. એટલે અહીંયા એવું કે તમે કેફેમાં જાઓ કે ડિનર કરવા જાઓ, પોતપોતાનું બિલ પોતપોતે ચૂકવે, એટલે કોઈના પર ડિપેન્ડન્ટ નહીં. અને આપણે ત્યાં એવું હોય છે કે પહેલાં તો જો છોકરાએ છોકરીનું બિલ ના ચૂકવ્યું એટલે વાતો કરે છે કે છોકરો કેટલો ચીકણો છે, એને કાંઈ બિલ ખાવા સરખું જમાડી નહીં ને ખાવાય ના આપ્યું એવું, એટલે વાતો થાય છે. પણ અહીંયા એવું નથી હોતું. અહીંયા એક એવી મેન્ટાલિટી છે કે આપણી જવાબદારી આપણે જ પૂરી કરવાની હોય છે. એટલે જે પોકેટ મની છે, પોકેટ મની, એમાંથી જ તમે થોડું તમારે જે પણ લેવું હોય છે એમાંથી જ લેતા શીખો એમ. હવે ત્રીજું એ કે જે મારું કેફે છે એમાં બહુ બધા સ્ટાફ છે અને બધા સ્ટાફ જ્યારે પણ કેફેમાં મોસ્ટલી બધા જ્યારે શરૂ શરૂમાં બાર પૂરું થાય એટલે આવતા હોય છે કામ કરવા માટે, વેઇટ એઝ અ વેઇટર હોય છે, ડિશવોશર હોય છે અને બરિસ્ટા હોય છે એવી રીતે. તો એ પાર્ટ ટાઈમથી જોબ જોબ ચાલુ કરે છે અને એમાં બે ત્રણ છોકરાઓ એવા છે કે જે એમને અહીંયા વીસ વીસ મિલિયનના ઘર છે અને છતાં પણ જે રિચેસ્ટ એરિયામાં રહે છે, છતાં પણ અમારે ત્યાં પાર્ટ ટાઈમ જોબ તો કરે છે પણ અને એમના ઘરે લગભગ પાંચથી સાત જણા કામવાળા કામ કરવા આવે છે અને છતાં પણ એ અમારા કેફેમાં કામ કરવા આવે છે. એટલે કહેવાનો મિનિંગ એવો છે કે એવું નથી કે તમે પૈસાવાળા છો તો પપ્પાના પૈસે જ તમે મોજ શોખ કરો, તમે તમારા પૈસે મોજ શોખ કરો. અને આ છોકરાઓ કામ કરવા એટલા એટલા માટે આવે છે કારણ કે એના પત્તા પપ્પાને પોતાને બિઝનેસ હોય છે, છતાં એના પોતાના બિઝનેસમાં નથી જતા, અહીંયા આવે છે અમારે ત્યાં કામ કરવા. એમની પહેલાં પણ બીજે પણ ગયા હશે, કેટલી વાર રિજેક્ટ થયા હશે, કઈ રીતે જોબ મળે છે, રિજેક્ટ થાય તો શું થાય, પછી જોબ મળે અને ત્યાં સામે કસ્ટમર કેવા મળે છે, એ બધાને ફેસ કરવા, એ બધું જ એમને જીવનમાં ઉતારવા જેવું છે. એટલે આ તો આપણે કેવું હોય છે ખબર છે, પપ્પાનો જે બિઝનેસ હોય એમાં જ સેટ થઈ જતા હોય છે, એટલે કંઈ પણ થાય તો એમ કહે છે મારા પપ્પાનું નામ આ છે ખબર છે ને, હું કોનો છોકરો છું ખબર છે ને, એટલે આપણે ત્યાં થોડું એવું બધું હોય છે. પણ અહીંયા જે અહીંયાના લોકો હોય છે ને એ એમના છોકરાઓ એ આવી રીતે આગળ આવતા શીખે છે કે ભલે નાનું કામ કંઈ પણ ના કામ છે, નાનું મોટું નથી હોતું, બસ કામ એ કામ હોય છે. એટલે આ તો મને એમણે સ્ટોરી કીધી હતી એટલે મને થયું કે તમારી સાથે શેર કરું. એ એ ભાઈ છે જે અમારે ત્યાં કામ કરે છે, છોકરો છે લગભગ ઓગણીસ વર્ષનો, એ સત્તર વર્ષનો હતો ત્યારે, સોળ વર્ષનો સોરી, ત્યારથી કામ ચાલુ કર્યું હતું, અત્યારે ચોથું વર્ષ ચાલે છે. એમના ઘરે એના પપ્પા એવું કહે કે તું તારો રૂમ સાફ કર અને જે પણ અમારી જે કાર ને એવું બધું છે એ તું સાફ કરીશ તો હું તને ફિફ્ટી ડોલર આપીશ કે સિક્સટી ડોલર. એટલું આપણે કેવું કહેવાય કે બહારના લોકોને આપતા હોય ને કામ કરવાવાળાને, એવી રીતે આ છોકરાઓને વધારે કે હું તને આ આટલું આપીશ તો તારે કરવાનું. એટલે છોકરાઓ કામ કરતા પણ શીખે, આ ઉપરાંત એમની પોકેટ મની કઈ રીતે આવે છે, કેટલું હાર્ડવર્ક કરવું પડે છે એ પણ શીખે. ધારો કે બહારના છો લોકો કામ કરીને જતા રહે છે તો એટલો બધો આઈડિયા નથી આવતો કે કેટલી કેટલી મહેનત કરે છે, પણ આ પોતાને જાતે મહેનત કરવી પડતી હોય છે ને તો ત્યારે જ ખબર પડે છે કે કેટલી મહેનત કરવી પડતી હોય છે. એટલે આ એક જીવનમાં ઉતારવા જેવું છે. જેવી રીતે આપણને ફોરેનરની લાઈફ ગમતી હોય છે, જે બ્રાન્ડેડ કપડાં પહેરવા ગમતા હોય છે, મોંઘી વસ્તુઓ, આઈફોન લેવા ગમતા હોય છે, બધા જ મોજશોખ પૂરા કરવા જોઈએ અને કરવા જ જોઈએ, પણ પપ્પાના પૈસે નહીં, આપણા પૈસે. અને આ જવાબદારી આપણી જ છે, એટલે એવું સમજીને તમે કરશો ને તો તમે જીવનમાં જરૂર આગળ આવશો. સાચું ને?